24 ઓગસ્ટ 2024નો દિવસ આપણા તમામ કરોડો ગુજરાતીઓ માટે ગૌરવપૂર્ણ દિવસ છે. ગૌરવપૂર્ણ એ માટે કે આપણે આજે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. આજનો દિવસ તમામ ગુજરાતીઓ માટે ગૌરવનો દિવસ છે અને આપણી ગુજરાતી ભાષા માટે પણ ગૌરવનો દિવસ છે. આપણા આદિ કવિ નરસિંહ મહેતાથી લઈને ઉમાશંકરભાઈ કવિવર, પન્નાલાલ પટેલ, રાજેન્દ્ર શાહ અને સાહિત્યકાર રઘુવીર ચૌધરી સાહેબે તો આ ગુજરાતી ભાષાની શબ્દ સાધના કરતાં કરતાં ગુજરાતી ભાષાને દેશનો સૌથી મહાન એવોર્ડ જેને કહેવાય એવો જ્ઞાનપીઠ એવોર્ડ પણ અપાવેલો છે. એટલે ગુજરાતી ભાષાને ચાર ચાર જ્ઞાનપીઠ એવોર્ડથી પણ વિભૂષિત કરવામાં આપણા સાહિત્યકારોનું યોગદાન રહ્યું છે. એક મુક્તકમાં તો કહેવાયું છે કે ભાષા છે મધમાતી બોલો, ભાષા છે મધમાતી બોલો, ગજગજ ફૂલે છાતી બોલો, હોઠે હોય ગમે તે ભાષા, હોઠે હોય ગમે તે ભાષા, દિલથી તો ગુજરાતી બોલો. એટલે આપણે બધા જ ગુજરાતીઓ જ્યારે પણ બોલીએ ત્યારે આપણી માતૃભાષાને હોઠોથી નહીં, દિલથી બોલીએ, ત્યારે જ આપણી માતૃભાષાનું આપણે ઋણ ચૂકવ્યું ગણાશે. વિશ્વમાં વસતા તમામ ગુજરાતીઓને હું આજના વિશ્વ માતૃભાષા દિવસે અનંત, અખંડ અને અઢળક શુભેચ્છાઓ પાઠવું છું કવિ મુસાફિર પાલનપુરી તરીકે. આ નગરમાં જન્મેલા આધુનિક સાહિત્યના શિરમોર એવા ચંદ્રકાંત બક્ષીને પણ આપણે યાદ કરી લઈએ. અનેક સાહિત્યકારોએ મા ગુર્જરી ભાષાની સેવા કરી છે અને આપણને સૌને ગુજરાતીઓને ગૌરવ અપાવ્યું છે. એટલે જ આપણે કહી શકીએ, જય જય ગરવી ગુજરાત.